નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગરમાં ચોમાસાનો પ્રચંડ પ્રારંભ થયો છે. ગઈકાલથી અવિરત પડી રહેલા વરસાદના કારણે જિલ્લામાં ચારે તરફ પાણી પાણી છે. આ કારણે આવતીકાલે જિલ્લાની તમામ શાળાઓ બંધ રાખવાનો આદેશ ભાવનગર કલેક્ટર દ્વારા કરાયો છે. ભાવનગરના વલ્લભીપુરામાં ચોવીસ કલાકમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે ભાવનગર જિલ્લામાં મેઘતાંડવ જોવા મળ્યું છે. ભાવનગર જિલ્લાના કલેક્ટર મનીષ બંસલે આ માહિતી આપતા જણાવ્યું કે ભાવનગર જિલ્લામાં અતિશય વરસાદના લીધે આવતીકાલે તમામ શાળાઓ બંધ રાખવાની રહેશે. આ ઓર્ડરે પ્રી પ્રાઇમરીથી માંડીને હાયર સેકન્ડરી સુધીના તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલો માટે લાગુ રહેશે. કલેક્ટરે વધુ માહિતી આપતા જણાવ્યું કે ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ એંસી ટકા ભરાયો છે. ડેમ સંપૂર્ણ ભરાયા બાદ તેમના દરવાજા ખોલવામાં આવશે, જેથી શેત્રુંજી ડેમના નીચાણવાળા ગામોને અલર્ટ કરાયા છે. પાલીતાણાના પાંચ ગામ અને તળાજા તાલુકાના બાર ગામોને અલર્ટ કરાયા છે. તેથી તમામ લોકોને વિનંતી છે કે એક વાગ્યા પહેલાં સુરક્ષિત સ્થળે પહોંચી જવા અપીલ છે. પ્રશાસન અને વહીવટીતંત્ર તમને મદદ કરશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.